જય આયુર્વેદ મિત્રો, અલગ અલગ વનસ્પતિનો પરિચય કરાવતી આ અદ્ભુત ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવી વનસ્પતિ લઈને આવ્યા છીએ તે આપણા આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને આયુર્વેદમાં ખૂબ જ મહત્વનું કામ કરે છે. આપણી આજુબાજુમાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે, પણ આપણે એની આયુર્વેદિક ઉપયોગિતા વિશે જાણતા નથી, એટલે આપણે ઉપયોગ કરી શકતા નથી. આજે આપણે એવી વનસ્પતિ છે એ તમને દરેક લોકોને આ વનસ્પતિ મળી જશે અને અલગ અલગ રીતે આનો ઉપયોગ પણ તમે કરી શકશો. એની માટે જો કોઈ વ્યક્તિને પથરી બાબતની સમસ્યા હોય તો પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. જ્યારે કોઈ વ્યક્તિને લોહી ઓછું થઈ ગયેલું હોય તે બાબતની ખૂબ જ મહત્વનો પ્રયોગ આ વનસ્પતિ દ્વારા કરી શકાય છે. કોઈ વ્યક્તિને દાદર બાબતની સમસ્યા હોય તે ઉપરાંત ખૂબ જ મહત્વનો જે પ્રયોગ છે એ કમરના દુખાવા માટેનો છે. જો કોઈ વ્યક્તિને કમરનો દુખાવો હોય તો પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. જ્યારે કોઈ વ્યક્તિને ઘા વાગેલો હોય, ઝાડા ઉલટી બાબતની સમસ્યા હોય, તે ઉપરાંત એસિડિટી બાબતની સમસ્યા હોય તો આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. આપણે આ જે વનસ્પતિ છે એના નામ બાબતની જો વાત કરીએ તો ગુજરાતીમાં આ વનસ્પતિને પાણાફાળ, વાનરપૂછ, પરદેશી ભાંગરો, ઘા ઝાડ, ઘા બુરી એવા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી આ વનસ્પતિને ઓળખવામાં આવે છે અને આ દરેક જગ્યાએ આ વનસ્પતિ જોવા મળે છે. આ જે વનસ્પતિ છે એને સંસ્કૃતમાં વર્ણરોપા અને સંધાનકરણી એવા બે નામથી ઓળખવામાં આવે છે. હવે આપણે આ વનસ્પતિના પરિચય બાબતની જો વાત કરીએ, આજે આપણે એક એવો નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ કે આ જે વનસ્પતિ છે તમે જોઈ રહ્યા છો તે આપણી ચારો દિશામાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને અને આ વનસ્પતિના નામ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ જોવા મળે છે. આ જે વનસ્પતિ છે એના ફૂલ છે એની પાંદડી પીળા કલરની જોવા મળે છે અને તેના પાન છે એ તમે વિડીયોમાં જુઓ તેવા ઘાટા લીલા રંગના અને એના પાનની ફરતે રૂવાટી જોવા મળે છે અને આ જે વનસ્પતિ છે એ જોવામાં પણ ખૂબ જ સુંદર લાગે છે. હવે આપણે આ જે ઘા ઝાડ છે એની આયુર્વેદિક ઉપયોગિતા જોતા પહેલા જો મિત્રો આ વિડીયો જોવામાં પ્રથમવાર હોય, અમારી ચેનલની જો પ્રથમવાર મુલાકાત લેતા હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પ્રથમ જે પ્રયોગ છે એ પથરી ઉપરનો છે. જે લોકો પથરીથી પીડાતા હોય તેને આ એક કામ કરવાનું છે. આ વનસ્પતિ છે એના પાન લઈ લેવાના છે અને તેમાંથી અડધો કપ જેટલો તેનો રસ કાઢી લેવાનો છે અને આ પાનનો રસ છે સવારે નળના કોઠે પી જવાનો છે.
અને આ પ્રયોગ ફક્ત ત્રણ દિવસ સુધી કરવામાં આવશે તો તમારી પથરી છે એનો ભૂક્કો થઈ જશે અને પથરી નીકળી જશે. અને પથરી વધારે મોટી હોય ત્યારે રસ છે એનું પ્રમાણ થોડુંક વધારી દેવાનું છે. અને આ જે રસ છે એની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી, એની હું તમને જવાબદારી આપું છું. તો પથરી માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. ત્યારબાદ બે નંબરનો જે પ્રયોગ છે એ લોહી ઓછું થઈ ગયું હોય અને જો તમારે લોહી વધારવું હોય તો એના માટે પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. તેના માટે ત્રણ ચમચી લીંબુનો રસ લઈ લેવાનો છે, ત્રણ ચમચી આદુનો રસ લઈ લેવાનો છે અને ત્રણ ચમચી ગાજરનો રસ, એટલે કે આ જે વનસ્પતિ છે એના પાંદડા એને મચકોડી એમાંથી રસ કાઢી અને ત્રણ ચમચી લઈ લેવાનો છે. અને આ બધા જે રસ છે એને મિક્સ કરી લેવાના છે અને અને સવારે અને સાંજે જમ્યા પહેલા પીવામાં આવે તો લોહીની અંદર વધારો થાય છે. અને આ જે પ્રયોગ છે એ સાત દિવસ સુધી જો કરવામાં આવે તો તમારું જે ઓછું લોહી છે એમાં એકદમથી વધારો થઈ જાય છે. તો લોહી વધારવા માટે આ ખૂબ જ મહત્વની વનસ્પતિ છે. ત્યારબાદ ત્રણ નંબરનો જે પ્રયોગ છે એ દાદર માટે છે. જ્યારે કોઈ વ્યક્તિને દાદર બાબતની સમસ્યા હોય ત્યારે ફક્ત આ જે વનસ્પતિ છે એના પાનમાંથી રસ કાઢી અને દાદર ઉપર જો લગાડવામાં આવે તો દાદર પણ મટી જાય છે. ત્યારબાદ ચાર નંબરનો જે પ્રયોગ છે એ કમરના દુખાવા બાબતની સમસ્યાનો છે. હાલના સમયની અંદર કમરનો દુખાવો ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને આ આયુર્વેદિક વનસ્પતિ છે અને આપણા આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે. તો આ પ્રયોગથી કમરનો દુખાવો છે એ સો ટકા મટી જાય છે. તો એની માટે એક લીટર સરસવનું તેલ લઈ લેવાનું છે. પાંચસો ગ્રામ છે એ આ ઘાજાર છે એનો પંચાંગ લઈ લેવાનો છે. પંચાંગ એટલે કે આ વનસ્પતિ છે એના પાંદડા, ડાળી અને વગેરે આખો છોડ લઈ લેવાનો છે અને તેને પાણીમાં ધોઈ મિક્સરની અંદર તેનો રસ તૈયાર કરી લેવાનો છે. અને સરસવનું જે તેલ છે એને ગરમ કરી ઉકાળ્યા બાદ તેની અંદર આ રસ નાખી દેવાનો છે અને ઉકળવા દેવાનું છે. સારી રીતે ઉકળી ગયા બાદ તેને ઉતારી લેવાનું છે. અને આ તૈયાર થયેલ તેલની કમર ઉપર જો માલિશ કરવામાં આવે તો થોડા સમયની અંદર કમરનો જે દુખાવો છે એ ધીરે ધીરે દૂર થઈ જાય છે. અને કમરના દુખાવા માટે આ વનસ્પતિ છે એ અક્ષીર ઈલાજ છે અને આ પ્રયોગ છે એ અનુભવ સિદ્ધ છે, એટલે કે અલગ અલગ રીતે આ પ્રયોગ કરવામાં આવેલો છે અને એના સારા એવા રિઝલ્ટ પણ જોવા મળે છે. અને ત્યારબાદ પાંચ નંબરનો જે પ્રયોગ છે એ ઘા વાગ્યો હોય ત્યારે સામાન્ય રીતે આપણે ખેડૂત હોય અને કોઈ પણ દાંતરડું વાગ્યું હોય કે કોઈ નાનું મોટું વાગેલું હોય ત્યારે આ ઘા ઝાડ છે એનું પાંદડું ચોળી અને લગાડી દેવામાં આવતું જોવા મળે છે અને સારું રિઝલ્ટ જોવા મળે છે.
જ્યારે કોઈ વ્યક્તિને ઘા વાગ્યો હોય અને લોહી નીકળ્યું હોય ત્યારે આ ઘાની ઉપર ઘાઝાડ છે ને પાન ચોળી અને તેની ઉપર લગાડી દેવામાં આવે તો તાત્કાલિક લોહી બંધ થઈ જાય છે અને આ જે ઘા છે એ પાકતો પણ નથી. એટલે ઘાઝાડ છે એનું નામ જ ઘાઝાડ એટલા માટે રાખવામાં આવેલું છે, કોઈ પણ ઘા ઉપર લગાડવાથી સો ટકા અને સચોટ રિઝલ્ટ આપે છે. ત્યારબાદ છ નંબરનો જે પ્રયોગ છે ઝાડા ઉલટી બાબતની સમસ્યા માટે. જ્યારે કોઈ વ્યક્તિને ઝાડા ઉલટીની સમસ્યા હોય તો આ ઘાઝાડ છે એના પાનનો રસ એક ચમચી જો પી લેવામાં આવે તો ઉલટી અને ઝાડા બાબતની સમસ્યામાં પણ રાહત થઈ જાય છે. ત્યારબાદ સાત નંબરનો જે પ્રયોગ છે એ એસિડિટી માટેનો છે. જ્યારે કોઈ વ્યક્તિને એસિડિટી બાબતની સમસ્યા હોય અને ખૂબ જ પ્રમાણમાં એસિડિટી થતી હોય ત્યારે આ ઘાઝાડ છે એના પાનનો રસ સાકર સાથે મિક્સ કરી લેવાનો છે અને જો પીવામાં આવે તો એસિડિટી બાબતની જે સમસ્યા છે એમાં પણ એકદમથી રાહત થઈ જાય છે. અને આ જે વનસ્પતિ છે એ આસાનીથી દરેક જગ્યાએ જોવા મળે છે અને એના ઉપયોગો પણ ખૂબ જ મહત્વના છે. તો તમારા વિસ્તારની અંદર આ જે વનસ્પતિ છે એને કયા નામથી ઓળખવામાં આવે છે તે તમે કોમેન્ટમાં અવશ્ય બતાવજો. તો આ ઘા ઝાડનો જે વિડીયો છે એ તમને અવશ્ય સારો લાગ્યો હશે. અને જો મિત્રો તમને વનસ્પતિ અને વૃક્ષોની આયુર્વેદિક ઉપયોગિતા અને જૂના પુસ્તકોને આધારે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય અને તમને વનસ્પતિ પરિચયમાં રસ હોય તો નીચે જે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે આપણા વનવગડાની અંદર અલગ અલગ સો કરતાં પણ વધારે વનસ્પતિ અને વૃક્ષોના વિડીયો મૂકેલા છે અને આગળ પણ વનસ્પતિ અને વૃક્ષોના વિડીયો મૂકતા રહીશું. તો જોતા રહો આપણો વનવગડો ચેનલ અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.